ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, અમારી ચેનલ દ્વારા આપની પાસે હંમેશા માટે આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારોહાર દરેકે દરેક દેવી દેવતાઓના મહત્વની હારે હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગમાં આજની તિથિ, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય. મિત્રો, આજે અમારી ચેનલ દ્વારા ભગવતી માં ખોડિયાર માતાજી વિશેનું મહત્વ રજૂ કરતો વિડીયો પણ મૂકવામાં આવ્યો. તે વિડીયો પણ મિત્રો તમે જોજો કે જેનાથી માં ખોડિયાર માતાજીની પૂરેપૂરી માહિતી આપણને ઘરે બેઠા મળી જાય. મિત્રો, આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજના શુભ અને સારા પંચાંગમાં આજે તારીખ 11/10/2025 છે. વિક્રમ સંવત 2081ના આજે આસો વદ પાંચમ છે અને એની હારોહાર મિત્રો આજે શનિવાર છે. મિત્રો, આજે જન્મેલા બાળકની રાશિ, જો સવારે બાળકનો જન્મ થયો હોય તો વૃષભ રાશિ આવે અને બપોર પછી જન્મ થયો હોય તો બાળકની રાશિ મિથુન આવે. મિત્રો, આ પ્રમાણે આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે શુભ ચોઘડિયું કે જે સવારે 8:18 શરૂ થઈ અને 9:38 સમાપ્ત થઈ જાય. બીજા નંબરનું સારું ચોઘડિયું ચલ કે જે 12:35 શરૂ થઈ અને 2:01 સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 2:02 શરૂ થઈ અને 3:29 સમાપ્ત થાય. તેના પછી 3:30થી અમૃત ચોઘડિયું શરૂ થાય કે જે 4:57 સમાપ્ત થાય. મિત્રો, આ ચારે ચાર ચોઘડિયા આજના શુભ ગણાય છે, એટલે કોઈ પણ પ્રકારનું નવું અથવા તો આધ્યાત્મિક ધાર્મિક કાર્ય કરવું હોય તો આ શુભ અને સારા ચોઘડિયામાં કરવું જોઈએ. તેનાથી આપણા કાર્યમાં કોઈ પણ પ્રકારનો વિલંબ ના આવે. અને મિત્રો, હંમેશા માટે આવું જ પંચાંગ અમારી ચેનલ દ્વારા આપની પાસે સવારમાં રજૂ કરવામાં આવે, જેનાથી આજની તિથિ, વાર અને રાશિનું મહત્વ આપને ખબર પડી જાય. તો મિત્રો, આવી જ ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય. એની હારોહાર મિત્રો કોઈ પણ વાર, તહેવાર કે મોટી તિથિ આવતી હોય તો તેનું મહત્વ રજૂ કરતો વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે. તો મિત્રો, આવીને આવી હિન્દુ ધર્મને લાગુ પડતી માહિતી મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મિત્રો અમારી હારે જોડાજો. તમારે સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ. તો મિત્રો, આવી જ માહિતીની હારોહાર દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, પૂજા પાઠનું મહત્વ હોય, એની હારોહારમાં નવરાત્રિમાં નવે નવ દુર્ગા માતાજીની માહિતી રજૂ કરતો વિડીયો પણ અમારા દ્વારા મૂકવામાં આવ્યો. એની હારોહાર મિત્રો શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની કોઈપણ પ્રકારની આપણને નડતર હોય, કોઈપણ પ્રકારનો પિતૃદોષ હોય તો કઈ રીતે દૂર કરવો તે માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી.
એટલે મિત્રો, હંમેશા માટે આપણને લાગુ પડે તેવી જ આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી હોય, જેની હારોહાર અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ રજૂ કરતા વિડીયો પણ અમારી આશીર્વાદ જ્યોતિષ ચેનલ દ્વારા મૂકવામાં આવે છે. તો મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.